હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે દસ. આજે મોડા મોડા લેટ લેટ સ્ટાર્ટ કર્યો છે વ્લોગ. ભાઈ જાગી ગયા હતા સાડા ચાર વાગ્યાના, હે ને મમ્મી?
હા.
કામ હશે ને ને એટલે ખેતર જવાનું હતું દીકુ, પાણી વાળવા.
એવું હતો ને એટલે હું ભૂલી ગઈ.
પાણી વાળવા જવાનું હતું તારે?
લે દીકુ મામા.
હે કાનો?
હાલ બેટા, હાલે.
પ્રાશિવ, તાર દલ્લા ક્યાં ગયો? ક્યાં? તો જો હવે અહીંયા ગયો છે લેવા હાટું દલ્લા. દલ્લા કાકાનું દલ્લા દલ્લા દલ્લા. ને મમ્મી, હું ખવડાવો છો?
એપલ.
તો જો મમ્મી અહીંયા એપલ છીણી નાખ્યું છે. ભાઈ એપલ ખાય છે. જો બા દીકરો બે. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ. દાંત કાઢો, દાંત કાઢો. હા, આપણે બપોરે તાર હાટું ને મારા હાટું પૌવા વઘારશું હો. બોલો તો કયો, તમારે દાલપુરી હશે ને? એટલે બપોર તો આજે રસોઈની રજા ને? આજે બપોરે રસોઈની રજા કે?
રોટલી થોડીક રોટલી કદાચ કરવી પડે, ખબર નહીં. સવારે નાસ્તા પૂરી ખાધીશ, કેટલી જોવી પડે.
બરાબર. તો એવું
પણ પૌવા કરી નાખજે ને થોડાક શેર, થોડાક વધારે.
હે, પણ દાળ નહીં પડી રે?
થોડાક પૌવા. ના ના, દાળ તો પૌવા કેટલી ખાઈ ગયા ચમચ ચમચી. પપ્પા દાળ બહુ ભાવે છે જો.
એવું? હા હા, તો એવું બરાબર
દાળ તો પેલું નાની પેલું જ વધી છે. પપ્પા કેટલી દાળ ખાધી લે. પપ્પા દાળ વધારે ભાવે ને આમ તે લુકી પૂરી ઓછી, દાળ વધારે ખાધી એમને.
એવું છે. હા, બરાબર. તીખી નોત લાગી ને એટલે ખાઈ ગયા હશે.
ચમચી ચમચી ના નથી લાગી. હા.
આહો હો, આંગળી આવી ગઈ. અર અર, હું કાલે છે ને કાનૂન લઈને નીચે પછી રમવા વહી ગઈ હતી, કારણ કે જમવા નહોત દેતો ને. જો ને બધાને ડીશમાં જઈ જઈને ફાફા મારતો હતો એટલે. તો ચાલો, આજની બપોરનું તો ફિક્સ થઈ ગયું, પૌવા વઘારવા છે માર માટે, કાનૂન માટે, આ લોકોને કોકને ખાવા હોય થોડાક વધારે એવી રીતે. તો ચાલો હવે મળીએ. પપ્પા વહી ગયા છે ઓફિસે અને ભાઈ અત્યારે જાગ્યા છે, એટલે પપ્પા પછી ઓફિસ જતા રહ્યા છે. આવે પછી સુવિચાર લેશું એમનો પણ. અહીંયા જો બા દીકરાનું બેયનું રમવાનું ચાલુ છે. જો ત્યાંથી બા છે ને હમણાં બોલનો ઘા કરશે.
ચોપાનું જા હાલ વાગ્યું બેટા.
એ પાસ કે દાદા
હા, તું કા કરે, હા લે.
એ આ એ આ લઈ આય, લઈ આય જલ્દી હાલ.
એ છે પાછી આવશે.
એમ નહીં, ન્યા ઊભો રહ્યો પાસ.
જોજે કામ લઈએ બેટા.
હાલે.
લઈ લે, લઈ લે, લઈ લે. ઘા કર બા આગળ, ઘા કર બા આગળ, કર ઘા.
બારે બે બાબા ગાગે. આ કર બાબુ, આ કર.
ન્યા છે બા? હે છોટું, બા ક્યાં છે? બા બા
લે પાછી બારે.
એ આ
આ બાય બાપા ગાગે.
એ ગયો છે હો મમ્મી.
અંદર ગયો છે. એ કાંઈ થોડો આવે.
એ આવ્યો, હાલ આવ્યો જો.
લાય.
ઘા કર હવે ઘા. એ આ એ આવ્યો, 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 આવ્યો.
ગા. એ આ.
મમ્મી આગળ આવ્યો છો. લે, એ હા, એ હા.
કોનો આયો છે? આ મોટો આવ્યો તો બે મોટો છે, આ મોટો લાય. મારા આમ જેવો ને.
બા ઉપર ઘા કર, કર ઘા. બાને કે ઘા.
બાને કે ગા.
આ
એ આ.
લે
લે લે લે લે લે ગયો.
એ એ એ એ એ
દોડું તો બહુ ગમે. જો.
લે, આમ જો, આમ જો, માથા પછાડે.
હા, જજે જજે કાનુ કાનુ.
એ એ દોડો દોડો દોડો. બાને પકડવા જા, ન્યા નથી દાદા હજી આવ્યા.
હાલે. કાનુ પકડ દો બહાર હાલ.
બાને પકડવા જા. એ
અરે બાબુ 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 બાબુ, લાવ્યો આવ્યો આવ્યો.
લે લે, એ દોડો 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 દોડો. એ પકડાઈ ગયા, એ બા પકડાઈ ગયા. એ આ, એ આ.
યે આવે કાનુ હાલે.
તો જો અહીંયા સવા ત્રણ થઈ ગયા છે. આપણે લાઈવનો એન્ડ કરી નાખ્યો. લાઈવ કરી હતી, લાઈવનો એન્ડ કરીને પછી આપણે વિડીયો એડિટિંગનું કામ હતું એ પતાવી દીધું. હવે છે ને કાનૂની રાબ બનાવીને રેડી રાખી, જેથી છે ને એ જાગે ને ત્યાં ઠરી જાય. એટલે એ જાગશે હમણાં ચાર વાગ્યા આસપાસ, તો વ્યવસ્થિત ઠરી જાય તો એને ખાવા થાય. ઓલું જાગી જાય ને તરત આપણે કરીએ ને તો ગરમ ગરમ હોય ને એને ખાવાની ઉતાવળ આવી જાય, એવું થાય. તો ચાલો આપણે પહેલાં એની રાબ બનાવી નાખીએ, જાગે ને એ પહેલાં. પ્રાશિવભાઈ, મમમ ખાઈ લીધું? શેમાં મમમ ખાધું? જો ડમરું ફાડ નાખ્યું. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળા શંભુ નાચે. જો જો જો, હાલ જલ્દી. મમમ શેમાં ખાધું તે? દા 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 દા. જોતો દાદા વહી ગયા છે ટાટા. હા, કાના નથી લઈ ગયા? જોતો ક્યાં ગયા દાદા? લ્યો. ડાક ડમરું વાગે ને પ્રાશિવ ડમરું વગાડે. એલા આવ્યા દાદા. એ દાદા રહ્યા, એ કાનો દાદા આવ્યા જો.
તો જો કાનુ રમે છે ને, આજ તો સવારથી પપ્પાને નથી મળ્યા. કાનુ રાતે જાગ્યો તો કા પપ્પા?
હા
એટલે અમે વિડીયો ચાલુ કર્યો ને ત્યાં પપ્પાને જવાનો ટાઈમ થઈ ગયો તો પપ્પા વહી ગયા હતા. તો અત્યારે આપણે સુવિચાર લઈ લઈએ નહીં પપ્પા? તો ગુડ ઇવનિંગ, સાડા પાંચ થઈ ગયા એટલે હવે હમણાં બે દિવસથી ગુડ ઇવનિંગ જ થાય છે.
હા, ગુડ. હા,
તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
એમ તો સવારમાં સવારથી જ અંધારું હોય છે આમ.
હા, એવું તો વાતાવરણ તો ગુડ ઇવનિંગ જેવું સવારથી જ છે. આજે તો વરસાદ જ એટલો છે ને એટલે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ ગુડ ઇવનિંગ.
તો ઇવનિંગ
હા, ગુડ ઇવનિંગ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ધર્મ તો ફક્ત રસ્તો જ બતાડે છે, પણ કર્મ તમને મુકામ પર પહોંચાડે છે.
હા, સાચી વાત. સારા કર્મ કરો ને તો સારા મુકામે જશો એમ નથી કેતા બધા, એવું છે.
હા, પર પહોંચાડે.
ધર્મ તો તમને એમ કે સારા રસ્તે જાવ એમ, એવો ધર્મ એવું બતાવે કે સારો રસ્તો પકડો, પણ કર્મ જેવું તમે કરો એવું મળે એમ.
રસ્તો બતાડે, રસ્તે રસ હા, એ સારા રસ્તે, હા, સારા રસ્તે જવું છે કે નથી એ આપણે વિચારવાનું છે.
હા, બરાબર છે. કર્મ કેવું કરવું છે આપણે વિચારવાનું એમ.
હા,
તો કાનો સાંભળ્યું તે દાદા એ શું કીધું? કતા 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 નહીં નકરું તાન કેતો,
તાનને કહેતો, તાનને
તાન કેતો,
તાનના
ઓલો ડમરું ફાડ નાખ્યો ને પછી બળ કરશે ખોટો. કેતો તાન,
ઈ નો ઈ ચામડો એટલે પોળો જલ્દી ન થાય.
હા, તાન, ગૌ ગૌ ગૌ, આ આ કતા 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 કતા.
ગૌવા ગૌવા ગૌવા. વરસાદ ક્યાં આવે બેટા?
જો બા તેલ નાખવાનું લઈ, ના ના તો ફિનાઇલ લઈને આવ્યા કાનો.
હે પ્રાચી, એ પ્રાચી.
બા તો ફિનાઇલ લઈને આવ્યા, મેં એમ કે તેલ નાખી દેવા આવ્યા. મમ્મી જો જૂના જમાનાની હિરોઈન બન્યા ખુલ્લા વાળ રાખીને. જૂના જમાનામાં કઈ કઈ હિરોઈન હતી? રેખા.
રેખા, પછી જયાપ્રદા, શર્મિલા ટાગોર.
તમે જોતા પિક્ચર?
પરવીન પરવીન બોબી,
જોતા હતા.
કોણ?
અરવિંદ બોબી.
પરવીન બોબી.
પરવીન બોબી
હા,
હેમા
જેન્ટ્સમાં હીરો હિરોઈન
હિરોઈન જ તે.
હિરોઈન હતી
પરવીન નામ એનું
હા,
પરવીન બહુ સરસ હિરોઈન હતી.
એવું?
હેમા માલિની.
હા, તો જો દાદાની જૂના જૂના જમાનાની પિક્ચર તમે કેટલાક જોયા મમ્મી?
ના જોયા
ટોકીઝમાં નહીં, ટોકીઝમાં ધંધુકા એક જોયું કા
તો
ટોકીઝમાં
એક વાર ગયા
એ ગેલેક્સી વિડીયોમાં.
નહીં, વિડીયોમાં જોયું. ગેલેક્સી વિડીયો.
આમ
એટલે પણ ઈ જમાનાની જે ટોકીસ જ ગણાતી હોય ને કે અલગ હોય?
હા, એ ટોકીઝ જ ગણાતી હતી.
હા, વિડીયોમાં પિક્ચર આવે એટલે.
એ પિક્ચર કયું હતું ખબર છે?
તમને યાદ છે તમે કયું પિક્ચર જોવા ગયા હતી?
દિલીપ કુમારનું હતું, રાજકુમાર.
એ ઓલું ઈલું ઈલું વાળું સોદાગર,
હા,
<laughs> કયું?
સોદાગર.
સોદાગર. ઓકે. કાનું તાર જોવા જવાનું?
ઈ ઈ આપણે જે જીતેશ ને હારે ગયા હતા.
હા, એ નવું પિક્ચર હતું, નવું પિક્ચર બહાર પડ્યું હતું
હા, એ સોદાગર એક જોયું હતું.
હા, બરાબર.
એમાં જોયું, વિડીયોમાં જ દે.
વિડીયોમાં જ જોયું.
આમ ટોકીઝ તો એક.
એટલે વિડીયોમાં જોવી એમ ટોકીસ જેવું જ ગણાતું ને, મોટી સ્ક્રીન ઉપર આવતું હોય એટલે ટોકીસ જેવું જ લાગે ને એમ.
હા હા હા, એ એક જોયું હતું સોદાગર.
હા, એ જ જોયું હતું.
એકાનું એકાનું
ત્યાં ત્યાં કયું જોયું બેટા?
એને હજી એકય નથી જોયું.
એને પેલા પિક્ચર બનાવતા ચાર થી પાંચ વર્ષ લાગતા એક પિક્ચર બનાવતા.
હેકા એક હવે તે એક વર્ષની અંદર બનાવે.
અરે બે ત્રણ મહિનામાં થઈ જાય.
હા, હમ કાનો કાનો આ તાક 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 તાક.
હા, પણ પેલાના પાંચ વર્ષ લાગતા ચાલતાય કેવાય.
હા,
અરે ચાલતા એટલે નક્કી ને કેટલું ચાલે.
તો કેટલા મહિના સુધી ચાલતા?
કેટલા મહિના સુધી ટોપિકમાં ઉતર્યું જ ન હોય છે.
એ કત કત ને કેટલી દાઢું આવી ગઈ?
કરતા કરતા
તાન તાન ને કેટલી દાઢું આવી ગઈ છે? બે ત્રણ આવી ગઈ.
બે ઉપરની ઠુમકા દેખાય છે ઉપલે દાઢના, એટલામાં અંદર પાણી પાણી કરીને અંદર છે હજી.
હા હા
આવો આમ બહાર ફૂટીને બહાર નથી નીકળી ગઈ.
હા. અને ન્યા હું જોવે છો તું એલા?
અને ઉપર
દાદા અહીંયા છે.
બહાર ખુલી છે ને, કપડા લે છે ને બધા, એટલે
દાદા ને બા જો અહીંયા બેઠા.
બધું બધું નિરીક્ષણ બહુ કરવાનું, એને બધું જોવે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
જો રે
જય હનુમાન કરતો,
જય હનુમાન કેમ કરવાનું બધા? હા, પકડો.
એ પગ આમ
જય હનુમાન એમ કરવાનું.
જય હનુમાન, જય હનુમાન કરો.
લકડી કાઠી
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી સતી લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા. લકડી કી કાઠી કાઠી પે. એને ગદા કેટલી વાલી કા?
બહુ દાદા આવી ગયા દાદા બહાર લટકતી જોઈ જાય ને દુકાને તો અહીં બા દાદા.
દદા દદા. હે કાનો, એમ વાગે વાગે.
અમારે ઓલે રામમઢીની ગદા, રામમઢીની ગદા છે.
હા, રામ મઢીન ગદા. દદા ગદા કે તો.
દીકરો રામમઢીની ગદા છે, આમ જાડી છે, આમ બેસી જાય એવી નથી.
હા, પ્રાશિવ લકડી કી કાઠી કરતો. અહીં તો હનુમાન દાદા ને ઓલા શંભુ ને બધા બધા રમકડા જો ભગવાનના.
રામમઢી શિવજીની બધા ભગવાનના પ્રતીક છે,
હા
ભગવાન પાસે હોય ને એ બધા પ્રતીક છે.
કદા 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 જય હનુમાન કરો.
પછી નાના નાના ટોય પછી
હા, અરે વાહ.
અરે અરે આમ જો લે, આ યુદ્ધ કરો અમે મારો દીકરો જો જો લે
હા હા. તો જો અહીંયા આવી ગયા છે હાર્દિક
મહાદેવ. હવ હાવ આવી ગયા.
ઓફિસેથી, બરાબર ને? અને કાનાભાઈ રમત ચાલુ છે. દાદા ને બા ને બધા અહીંયા બેઠા છે. એ રમત કરે ને અમે બધા જોવીને દાંત કાઢવીને. ઈ અમને ઓલા કે ને જેમ મદારી કેમ ખેલ કરે એમ અમને ખેલ કરીને રમાડે છે.
અમને રમાડે.
અમે ઘડીક આમ હાથ કરીએ ને તો અમને પાછું એમ કે એમ કરીને તમે રોવો ને એ બધું. એનું ક્યાં ગયો કાનો?
ચાલો.
જો બા રોવા માંડ્યા. જો લે લે, જો ક્યાં રોવા માંડ્યા બા? જો અહીંયા બા રોવે છે ને હમણાં જોજો. એ એ એ પાછા રોવો. હવે રોવો માં તો એ રોવો એમ.
હવે નથી રો બટા, ચા પાપા રો, જો ચા જો
જો પાપા રોવે છે, જો લે, તમે જ રોવો એમ. પાપા રોવા માંડ્યા કાનું, પાપા રોવા માંડ્યા.
ચા પપ્પા રો, ચા પપ્પા ખાના ચા
લે જો, છાના રાખ પાપાને. પાપાને કે છાના રહી જાવ કે. લે જો, અય રોવો માં ઈ કે. લે જો જોવે.
ખાના રાખ પપ્પા બેટા.
હું રોવા માંડ્યા પાપા, છાના રહી જાવ કે, છાના રહી જાવ કે.
એ રો મીંડો છે, રોયા થઈ ગયું.
એ રોવા માંડ, લઈ લો ને તરી રોવા માંડશે.
હવે લઈ લે ભાઈ. હા, લઈ લે હાથ. તો એવો થઈ જશે પછી.
લે, હું હું માર નથી રોવાનું, હવે દાદા આગળ જાવ
ચા દાદા ભાઈ, ચો દાદા ભાઈ,
જા.
ચાલો.
ચા દાદા રોવે જો.
એ દાદા રોવા માંડ્યા હો. ક્યાં દાદા રોવે છે? લ્યો.
દાદા કાઢે, દાદા દાંત કાઢે.
એટલે એટલે દાદા દાંત કાઢે છે.
એ દાદા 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 દાંત કાઢે. રમકડું લઈને ભાઈ પગમાં આવશે.
પ્રાશિવ, પ્રાશિવ દાંત કાઢતો. હા, ઘડીક મજા આવી ગઈ ને.
શરમાઈ ગયો.
હા, મજા આવે.
કાનો
પ્રાશિવ, દાદા દાંત કાઢતા હતા એ કાનો?
લે જા.
હવે જો એ
હા,
કાનો
કાનો દાદા કેમ દાંત કાઢતા હતા?
તાળી પાડે તો, કાનો તાળી પાડે તો
દાદા એમ ગદા ઠેક ગદા
દાદા, કાનો તાળી પાડે તો બેટા.
કરો તો.
રાધે રાધે.
આવી ગયા.
ચાલો, હવે વિડીયો ને એન્ડ કરી દઈશું.
હવ કરી દઈએ.
ટાટા.
ટાટા કરાય બેટા, આમ આમ જો, એમ ટાટા કહેવાય.
એની ભાષામાં ટાટા કહે. એની ભાષામાં ટાટા કહે.
કેતો આમ કરતો ટાટા. હા, વેરી ગુડ.
જો કર્યું ને.
ચાલો તો હવે વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.